OPS લાગુ કરવા અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની માંગ કરવામાં આવી. સત્યાગ્રહ છાવણી ખાતે સરકારી કર્મચારીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વર્ષ 2022ની ચૂંટણી પહેલા સરકારે માંગ સ્વીકારી પણ અમલ ન કર્યાનો દાવો છે. 16 સપ્ટેમ્બરે મંત્રી સાથેની બેઠકમાં પણ પ્રશ્નોનો ઉકેલ નથી આવ્યો. ધરણાને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. જો માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી છે.
રાજ્ય સરકારના કર્મચારીઓ પોતાની પડતર માગણીને લઈને સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન ધરણા કરે છે. સીધા દ્રશ્યો જોઈ શકો તમે સત્યાગ્રહ છાવણીના કે જ્યાં તેમના આગેવાનો છે કે જેસીબી ઉપર ચડ્યા છે અને ત્યાંથી લોકોને સંબોધી રહ્યા છે. સમગ્ર છાવણી જે ખરી તે કર્મચારીઓથી ભરાયેલી છે. એક જ માંગણી છે કે જે જૂની પેન્શન યોજના છે તે લાગુ કરવામાં આવે, નવી પેન્શન યોજના દૂર કરવામાં આવે અને જે સરકારનો હિસ્સો છે નવી પેન્શન યોજનાનો એ 14%નો કરવામાં આવે. આપણે જ્યાં જોડાશે દિગ્વિજયસિંહ, તેમની સાથે વાત કરીશું. દિગ્વિજયસિંહ, કેમ ધરણા આજે?
આજે ધરણાનું કારણ અમારી જૂની પેન્શનની માંગણી છે. ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી, કરાર આધારિત નાબૂદ કરવી. સરકારે આપેલા વચનો 14 પ્રશ્નના આજે 3 પ્રશ્ન આજની તારીખ સુધી સ્વીકારવામાં નથી આવ્યા. એ અમારી 2005 પહેલા હોય, 10ના 14 હોય, 7મા પગાર પંચના ઘરભાડા હોય, આવી માંગણી આજની તારીખ સુધી વચન આપ્યા પછી, સમાધાન કર્યા પછી સરકારે સ્વીકારી નથી.
2022ની ચૂંટણી પહેલા તમારું આંદોલન હતું, સરકારે માગણી સ્વીકારી હતી.
14 માંગણીઓ સ્વીકારી હતી, 11 માંગણીના ઠરાવ કર્યા, 11 માંગણીઓ થઈ ગઈ. એ પૈકીની 3 માંગણીના ઠરાવો બાકી છે અને 2 મુખ્ય માંગણી આખા દેશ લેવલે, એમાં ગુજરાતની અંદર પણ 2005 પછીના પણ કર્મચારીની જૂની પેન્શન બાકી છે અને 10 જે અમારી ફિક્સ પગાર યોજના નાબૂદ કરવાની વાત છે.
જો માગણીઓ પૂરી ના થઈ તો?
આવનાર અમારી માંગણી નહીં પૂરી થાય તો આવનાર કોર કમિટીમાં આનાથી પણ વધારે કાર્યક્રમ આપવાનું નક્કી કરવામાં આવશે.
એટલે લાંબા સમયથી જોઈએ છે કે તમારી વાત આક્રમક આંદોલનની હોય છે, પણ આંદોલન થાય છે, સરકાર મુલાકાત કરે છે, પણ પરિણામ સુધી આંદોલન પહોંચતું નથી.
આજ સુધી 14નું અમે સમાધાન કર્યું હતું અને 14 માંગણી સરકારે સ્વીકારી હતી.
સતીશભાઈ, શા માટે વિરોધ?
હા, સતીશભાઈ પટેલ, પ્રમુખ, કર્મચારી મહામંડળ.
વિરોધ વિરોધ.
અમારી માંગો.
તો તમે જોયું કે આ હોદ્દેદારો હતા જેમનું કહેવું છે કે જે માગણીઓ સરકારે વર્ષ 2022ના વિધાનસભાના આંદોલન ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી પહેલા જે આંદોલન કર્યું હતું તે સ્વીકારવામાં આવી હતી. જે માગણીઓ સ્વીકાર્યા હોવા છતાં હજુ સુધી તેનું અમલીકરણ થયું નથી, જેના વિરોધમાં કર્મચારીઓ મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે જો માંગણી નહીં સ્વીકારાય તો કોર કમિટી આનાથી પણ ઉગ્ર આંદોલનની તૈયારી કરવામાં આવશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.
રાજકોટમાં પીએમ મોદીના આગમન પહેલા તંત્રની તૈયારી. પીએમના કાર્યક્રમ અંતર્ગત.